વિપક્ષી પ્રહારો કરતા જણાવ્યું છે કે કે પંદર વર્ષમાં ફરી પેવર બ્લોક નાખવા માટે પાલિકાની તૈયારી બતાવી છે આ સમગ્ર ઘટનાને લઈને કોંગ્રેસ એક્શન મોડમાં જોવા મળ્યું છે નવા પેવર બ્લોક નાખવાની કામગીરીનો વિરોધ કર્યો છે પ્રજાના પૈસાનો વેડફાટ કરાઈ રહ્યો છે સમાર કામ થઈ શકે તેમ છે છતાં પાલિકા જૂના ચાલી શકે તેવા પેવર બ્લોક નાખવા તૈયાર છે સ્થાનિક આ કામગીરી કરાઈ રહી છે આ મંગળ બજારનો વિસ્તાર જ્યાં સિટીનું હાર્ટ કહેવાય અને જે મધ્ય ગુજરાતનું સૌથી મોટું બજાર કહેવાય કે જ્યાં લગ્ન સિઝન ચાલી રહ્યું લોકો દૂર દૂર ગામડાથી આવતા હોય ખરીદી કરવા માટે એવામાં કોર્પોરેશન અધિકારી સપનું આવ્યું કે આપણે ભ્રષ્ટાચાર કરીએ તો ભ્રષ્ટાચાર કરવો તો કઈ રીતે કરવો તેમની જે પાંચ કરોડની ગ્રાન્ટ પડી હતી રોડ ખાતામાં એમાંથી એમને એક કરોડ અગ્ન સિત્તેર લાખની ગ્રાન્ટ આ પીવા પેઓ બ્લોક પાછું વાપરી અને પીઓ બ્લોકની તમે કન્ડિશન જાણો છો પીવા બ્લોક એટલી સારી સ્થિતિમાં છે કે આવનાર વીસ વર્ષ સુધી પીઓ બ્લોકને કંઈ થાય નહીં પીઓ બ્લોક એસીએમએમના છે ને ખૂબ જ સારા છે છતાં પણ રાત્ર તમને પેઓ બ્લોક એમની જગ્યાએ સાહીઠ મિનિટમાં નાખ્યા આ વિસ્તાર એવો કે એવો છે કે જ્યાં હેવી વ્હીકલ નથી આવતા મોટી મોટી ગાડીઓ નથી આવતી બદલી શું કામ થયું એ મુખ્ય સવાલ છે અમારા ત્યારે કમિશનર અરુણ મહેશ બાબુ જે પાસઠ લાખના લાઈવ કોન્સર્ટ કરતા હોય સંગીત પ્રેમી નૃત્યપ્રેમી બતાવતા હોય અને તા ગરબાના તાલે ઝૂમતા હોય એ સાહીઠ લાખ સાહીઠ સિત્તેર લાખનો ખર્ચો અહીંયા ડ્રેનેજ સિસ્ટમ પાછો કર્યો હોત તો જનતાને શુદ્ધ ચોખ્ખું પીવાનું પાણી મળતું અને વરસાદના સમયમાં પાણી ભરાતા નિકાલ મળતો સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર